iPhone માં આવે કાળી.
રાખો.
હવે
iPhone માં ભલે કાલે
કાળી ક્યાં હવા કરતી હતી iPhone મારે શું કરવું હોય કે તો કરવા વિડીયોમાં આવે.
હા, તે નથી લેવું, રેવા દે, રેવા દે ની, પણ હું કાકા લઉં.
લાવા દે લાલ આમ અમે ઈસકે લાવા દે.
જય મંગલ ડાયરાને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે તો વહેલા જાગી જાને ઘરનું બધું કામ કરી નાખ્યું, ટિફિન પર નાખ્યું ને રાંધી નાખ્યું ને અત્યારે તો મહેશ તો હું તો એને પરાણ પરાણના જગાડે જો અત્યારમાં જોઈ ચાર થાય છે.
જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આજ છે ને હું સાંજે છે ને હેમાળ ગયો હતો પંચર કરાવવા, એટલે અત્યારે થોડુંક મોડું થઈ ગયું, દાડિયાનો ટાઈમે ફૂલ થઈ ગયો છે ને અત્યારે હું જાગ્યો ને તો સાડા સાત થઈ ગયા. મારે આવા ટાણે જ મારે બોલેરો લઈને જવાનું છે. ને આજનો Vlog છે ને, આજ કઈ ફોનમાં વીડિયો Vlog બને ખબર? આમે ચાર પાંચ દિવસ પછી આજ Vlog બને છે, પણ કઈ ફોનમાં બને એ તમને પૂરી કહે. કઈ ફોનમાં બને?
આ છે ને iPhone માં બનાવવાનો છે Vlog. પેલો વહેલો Vlog આ છે ને પહેલો વહેલો Vlog iPhone માં બનાવીએ છે, તો કેવો આવે તે કોમેન્ટ કરીને જરીક બતાવજો.
હા, આજ આજ છે ને ફર્સ્ટ અમારા iPhone માં પહેલો વીડિયો બને છે. iPhone લેવો એના તો ચાર પાંચ દિવસ થઈ જ જશે.
I like to be educated,
family સાંજે છે ને એક આ ટાયર બદલાવું, આ અમારા મામાનું ટાયર છે ને એક આ ટાયર, આ સાતસો સાત પચાસ હોળનું ટાયર છે, એક આ ટાયર બદલાવું છું. ને આમાં છે ને આ બાજુનું તો સારું છે, પણ ઓલી સાઈડનું છે ને તારે ટાયર નવું નાખ્યું છે. ને આ ટાયર પછી સડાવ્યું તો કાલ સાલું પંચર પડ્યું ને એટલે આ ટાયર સડાવીને બોલેરો આપણે દાડિયા પીગાડા. ને આ ટાયર ખાલી સ્પેરનું છે, વધારાનું. ને થોડીક ફાંકી ખાઈ લીધી એટલે થોડુંક બોલવામાં થોડીક તકલીફ પડે છે. ને સાંજે છે ને મેં રાતે હું બે અઢી વાગે આવ્યો હતો એટલે મોડું થઈ ગયું ને અત્યારે જાગવામાં મોડું બહુ થઈ ગયું. તો ચાલો હવે ફૂલ ટાઈમ થઈ ગયો.
but I'm so frustrated. Hello to my loneliness.
પંદર કયો? હા, તો મોં બાંધીને દેવાની જ છે તમ તારે.
બહુ ધમકી મારે અમારા દાડિયાને. આ છે અમારા રોડા શેઠ.
એટલે મારા ફોટા શું કાઢશે? મારો જડબૂત જો.
આ બધું બતાડું ને કાંઈક આમ માગું બાગું નખવું.
હાલે ને લે. માગો માગો, હવે નખવી રહ્યો
તો ભાઈ કોઈને જાનમાં હોય તો કેજો, અમારા રોડો રોડો જ લાગે છે. હા કરી નાખું ને મારા જાનમાં છે ને.
છે કોઈ તાર ધ્યાનમાં તો બીજું કરી નાખવી.
બોલો કરવું છે તમારે એવું કઈ?
હં
તો ગોઠવી નાખીએ. હા હે અમારા ભાઈ રાજુલા વડલીના રોડાભાઈ.
લેતો ને તો એક છે, એક ને વાડીએ આવશે ને એક ઘેર રહે.
આ દિન ખેતર તો અમારા દાડિયા થોડાક એવા એવા છે લણવાના, બાકી તો બીજા બધા તો છે ને ઉભેરો ઝૂમ કરીને તમને બતાવું. થોડાક આમ આઘા છે, દેખાય કે નહીં દેખાય?
ઠેફા વટીને છે.
ઢેફા વટીને છે ભાઈ, ઝૂમમાં નથી આવતું, બહુ આઘા છે. ના વીસ પચીસ જણા આ સાઈડ છે, બાકી અમારે થોડાક અહીંયા છે.
એક લક્ષ્મણ તને સમજુ હોય છે એમ તો કે
એ અમારા બાબાને પૂળા વાળે, એ આ ગામના ને ગામના છે, અમારા દાડિયા નથી. બાકી અમે તો અહીંયા ખાલી સાત આઠ જણા છે. અમારા બાબા તો છે ને ટ્રેક્ટર લઈને આવે છે, એમાં દાડિયા ના અણી કાઢશે કા હાડી ઉભા રહેજો, ખાલી સાંભળી જોઈ લે. આવો બાબા તો આવો.
હા મહિલા,
હા
માણસો પોતા એમ તો કે કાંઈ નહીં, પણ ફોન ઉપાડે તારે
આ ના પાડે એમ કે આ રોડો ના પાડે એમ કે બાબા તને નથી દેવાના.
તારે ફોન ઉપાડે મહિલા એમ કે.
પણ આવે મને ના પેડી તો શું કરું, મારે મેન માણસ છે.
હા, મહિલા તારે ના પાડી દે કે માણસો ભાઈ નહીં આવે, ફોન તો ઉપાડે કે નહીં?
તો તો તમ હાન હજી હાન નો ફોન કરીને ટ્રાય કરવી.
ફોન મારે ઉપાડતો જ નહીં,
ઉપડે ફોન એટલે.
બા ના પાડે બાબા તા તો હું શું કરું?
રૂડો ના પડે.
હા એ કે તારે મને પૈસા જેવો કોઈને ફોન નહીં પડે મારા એરિયામાં, તો પછી મારે શું જવાબ દેવો?
આમ ન હોય ભાઈ, ફોન તો ઉપાડતા હોય કે ભાઈ નહીં આવે એમ તો કહી દેતા.
પા ના પડે તો હું શું કરું? રેડી ને?
ફોન ઉપાડવાની ના પડે, રૂડાનું મારું બકે.
હા રોડાનું બકે ભલે ફૂલ. રોડાનું માગું હે ભાઈ, માગું કઈ ધ્યાનમાં આવી તો કેજો. ફેમિલી આજની છે ને બે દિવસ બે દિવસ આગાહી આપેલી છે, એટલે છે ને લોકેશન મસ્ત થઈ ગયું છે, વાતાવરણ મસ્ત થઈ ગયું છે, પણ ખેડૂને બસારકને ટેન્શન વધી ગયું એવું થાય. તો અત્યારે ખાલી વાતાવરણ તો એક નંબર બની ગયું છે. દેખાય તમને વાદળા દેખાતા હશે, તો વાદળાનું વાતાવરણમાં છે ને પલટો મારી ગયો, કારણ કે છે ને આગાહી આપેલી છે બે બે ત્રણ દિવસની આગાહી મારેલી છે, સાત તારીખ સુધી આગાહી મારેલી છે. એટલે આજ થોડુંક વાતાવરણ એવું લાગે છે કે વરસાદ આવશે એવું. અંબાલાલ પટેલ છે ને આપણે અંબાલાલ દાદા આગાહી મેરાસ કરે, એની હાસી જ પડે પછી. હવે મારે હું અત્યારે મારો બોલેરો ફેરવવા જાઉં છું, ના મારો બોલેરો અહીંયા પીડ્યો છે ને ફેરવવા જાઉં છું, કારણ કે ના છે ને ઓલાને સાઈડમાં લેવો પડે એમ છે, ના ઝટકા મારેલા છે ને એટલે. અત્યારે બોલેરો છે ને આ વાડીએ પીડ્યો છે, પણ હવે આ ખેતરવાળા ભાઈને છે ને ઝટકા મારવા છે, સામે ઝટકા મારેલા છે, તો હું છે ને એ ખેતરને વટાડી દઉં ને એટલે પછી કંઈ માથાકૂટ નહીં ભાઈ, અમે નિરણ ભરે છે. આ એની વાડી છે રાજુલા કડિયાળી વાળાની. અહીંયા એક મસ્ત મજાનો કવો પણ છે, જો યાર મોબાઈલ પડી જાય નહીં, કારણ કે આજ ઘણા સમય પછી iPhone માં vlog આવે છે ને કેવો આવે છે vlog, કેવું રિઝલ્ટ આવે છે એ તમે કોમેન્ટ કરી દેજો. તો હાલો ફેમિલી, હવે છે ને મેં બોલેરો આપણો સાઈડમાં મૂકી દીધો છે ને હવે તમને હું છે ને એના થોડાક સિનેમેટિક શોટ બતાવું. iPhone માં પેલો કેવું સિનેમેટિક આવે છે, સ્લો મોશન ને બધું, તો આપણે ચેક તો કરવું જ પડશે, ફોન લીધો છે તો ચાલો તમને બતાવું, કોમેન્ટ કરી દો તમને કેવું લાગે.
પવન પવન છે ને તાકાતથી છે, એટલે ભાઈ છે ને તમને કઈ અવાજ બહુ બરાબર આવતો નહીં હોય, પણ થોડોક એવો હકારી લેજો. તો ફેમિલી હવે પૂગી જાઓ ઘરે ને તો અમારા ગોપી હાટું નિરણ લાવો છો તો ગોપીડી ખુશ થઈ જાય, આમું જવા મીડી. મારશે વાગડી માથે મારશે. ખાવું છે? હે ખાવું છે? ખાવું છે? હે હે
આ કેમ બોટલો ભર્યો?
ફૂફાડા મારે, ફૂફાડા ફૂફાડા કેમ મારે? હે ફૂફાડા ફૂફાડા મારતા બહુ શીખી ગઈ. જો इसकी ચકલ દેખો, તુમ ચકલ દેખો. હા ખાવું છે? નિરણ ખાવી છે? હાલો એને થોડીક નાખી દઈએ ભાઈ. ખાધે રાખ. ક્યાં ગયા મેડમ? ક્યાં ગયા? ક્યાં ગયું? લે હા અંધારામાં આ બાજુ દેખાતી નથી પણ કાળી
કાળા કાળા જ હોય ને માણસ થોડા
બહાર વયો ની કાળી કાળીને દેખાડો ઉભેરો
તમે ચાર ઉપાડા છે, તમે માર કરતા હાવ કાળા છે.
હવે કાળી હો, iPhone માં આવે કાળી.
રાખો
હવે
iPhone ભલે કાળી આવે.
કાળી ક્યાં હવા કરતી હતી iPhone મારે શું કર્યું હોય કે ડોકરા વિડીયોમાં આવે.
હા તે નથી લેવું, રેવા દો, રેવા દો ની, પણ હું કાકા લઉં, રેવા દો.
લાવા દે લાલ આમ અમે ઈસકે લાવા દે રેવા દે.
એકલાનું બનાવો.
હા પણ હું ઈસકો એકલાનો જ બનાવું, તને કોણ લઈશ?
હા તે હું કરવા દો
એ તો મારો ફોન, હું ગમે એ બાજુ ફેરવું. રેડી ને ભાઈ? હાલ આમ
તો મારું મોઢું હું ગમે એ બાજુ જાઉં ને
ભાઈ તો આમ ફરી જા ની પણ એટલે કોણ કે આ બાજુ રે
હું થોડી. હા પછી શાંતિ થાય તો એ ખબર પડશે.
કાંઈ ખબર ન પડે.
આવો જ કે ના વિડીયો બનાવો ખબર છે ને, ખાલી બે દીક રોકાવા ગઈ છે તો ના વિડીયો બનાવવા આવતા ભૂલાઈ ગયું
હા એને ઘરની ધમકી મારે, હવે
આવતા ને રહોડામાં કેટલા વિડીયા ઘણા એને જ બધા જોયા છે.
ઘરની ધમકી મારવા મીડી થશે, કાંઈ ફેર ન પડે બાપુને.
ના આવતો. હા એમ હું જો બીજી આવી જાય તો કોકને ભાંગી દે ને તમારા ને એના ને બધાને.
બીજી આવી જાય ગમનારી.
હા, નહીં તો આપણે એની બેન
રેડિયો જ પડ્યું છે.
એમ જ હોય, એમાં બીજું કાંઈ ન હોય.
હા, તો લાવો ને, હું જોવા એમ કેવી ખડકીમાં તમે ની બધાય ગળો.
તો ફેમિલી, હવે હું આવી ગયો છે અમારા ભૂખડ ભાઈ બંધની ના. એક અહીંયા બેવું છે, એક અહીંયા ગાડી હમી કરે છે ને આ એની ગરીબ માણાની ગેરેજ છે, નાની એવી. ગરીબ છે, હાવ ગરીબ. હા, પાણીમાં રોટલા ગડીને ખાય છે ને, ગરીબ માણસ છે બસારો. સો બસો રૂપિયા કામે અમારા ગામમાં થઈ ને એના પેટ ભરે એવું છે બધું. આ એવું જ છે ને ભાઈ? તમને દયા બયા આવી જાય તો કડિયાળી મેન રોડ ઉપર જ છે, આટો બાટો મારજો.
કોઈ આવતા નહીં તમ તારે, હું કહું ને. કઈ આવડતું નથી, આવતા નહીં.
આ હીખે કામે કરે ને હીખે, બે કામ થઈ જાય એનું.
મૂર્ખા હોય.